જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. અને રોહિત આવી ગયો હે. રોહિત કઈનો બહાર ગયો હતો, પણ ચા પીવા જાતો નહીં. ચા પીવા ના જાતો. આઈસ્ક્રીમ લાવી દે ને, આપણે બે જણા આઈસ્ક્રીમ લઈએ. ચા મને નહીં મજા, એટલે હું ચા અધૂરી મિલીને બે ઘંટા ભરીને આવતો જ રહ્યો. તો ખાલી મેંગો ડોલી નહીં, નહીં મજા આવે. તો ઠંડુ તો રહ્યું ને, હું લઈને આવ્યો ને. આ રહ્યું. આપણે ઠંડુ બરોબર. આવું. એ રોહિત, ચા પડી રહી. હા. તો રોહિત ચા પીવા ગયો, ચા પીવા નહીં પીતો, ઠંડુ પીવે. મેંગો ડોલી આઈટમ તો એરી જ સારી આવશે, બસ મજા આવે ખાવાની. ગમે તે જગ્યા ખાઈએ, એક જ આવે બધી. હે, માં જોડે આવતો રે. કોફી મંગાવવા નથી ઓના કરી આપણે. ચામાં ભલી વાર નહીં. સ્પેશિયલ ચા બનાવડાવીએ તો મજા આવે. હેલો, આમાં ઠંડુ ચાલશે. આ લઈ લે એના કરી. એની ચોકોબાર હે. મેંગો ડોલી ખાવી ને બીજી અલગ આવે. 40 રૂપિયા વાળી. ઉમો ખોલાય છે કો.
ડબ્બી વાળી ખાવી.
કોઈને આઈટમ ભાવતી ને તો હારી ખો. બધા ખાઈ. આ રિયલ કેરી જેવી સેમ ટુ સેમ આવે. જય માતાજી મિત્રો, આપણે વિડીયો શરૂઆત કરવાની હતી સુરત જઈને, તો બસ વચ્ચે લોકેશન સારું દેખાઈ ગયું ને હોટલ ઉપર રોકાણા, તો વિડીયો શરૂઆત કરી નાખીએ આપણે. ને જે સુરત જવાનો તો પહેલો ભાગ આપણે મૂકી દીધેલો છે. અને બસ લગભગ અહીંયાથી 60થી 50 કિલોમીટર સુરત છે. અને બસ લગભગ અડધો કલાક કે કલાકની અંદર પહોંચી જશું. અને જે જે જગ્યા પર આપણે જવાનું છે એ જગ્યાનું તમને દરેક જગ્યાનું લોકેશન બતાવી દે. તો કે પહેલો વિડીયો તો આપણે નાખી દીધો એટલે દરેક પબ્લિક ચાહક મિત્રોને ખબર પડી ગઈ કે આપણે સુરતની અંદર એન્ટર થઈ ગયા. કેમ કે લગભગ એ રહ્યો વિડીયો. જય માતાજી મિત્રો, તો આપણે સુરત પહોંચી ગયા હ અને સુરતથી રિટર્ન પણ થઈ ગયા હ. રોહિત લઈને આડ્યો હવે ઘેર. રોહિત, તે નાસ્તો ના કરાયો મને. જે અમને સુરતનું ફેમસ વસ્તુ એ રોહિતે નાસ્તો કરાયો નહીં. બહુ ઈચ્છા હતી નાસ્તો કરવાની, પણ બજારમાં લઈ જ નહીં ગયો. તો જોઈ લો આ સુરત, પહેલી દોન સુરત આવ્યો છું ને જે આપણું કોમ હતું એ કોમ પતી ગયું એટલે આપણે હવે ઘેર હેડતા થઈ ગયા. હવે હજી જવું આપણે અમદાવાદ. ના રોહિત, લોકેશન થઈ ગયું. જે લોકેશન માટે મેં વિડીયો બનાવવાનું ચાલુ કર્યું એ લોકેશન જ જતું રહ્યું. <laughs> શિલડી બતાવવાની હતી યાર. આજે ફટાફટ આજે આપણે લોકેશન બતાવવાનું છે. તો આ સુરતની સિટી નહીં, રોહિત ચોક ગામડામાં લઈને આવતો રહ્યો હે. આમાં કા થોડું લોકેશન આવ્યું.
હોય તો કશું દેખાય નહીં, કર્ટન મારેલું છે.
<laughs> નેચે ઉતારી ગયું.
આપણા કારાકાશ નહીં કરાય.
આપણે શેરડી બતાવવાની છે સુરતની. હા, હવે આવી. જેમ કે વધારે ટાઈમ તો રોકાવા મળ્યું નહીં સુરતમાં. એટલા માટે રોકાવાનું વધારે. તો જય માતાજી મિત્રો, તો આપણે અમદાવાદ પહોંચી ગયા છે અને અમદાવાદ જઈએ આપણે પિઝા ખાવા. રાધે પે લઈ જઈ. રોહિત,
ગાડી ચલાવો ભાઈ.
મેં બતાવું ભાઈ. રાધેભાઈ મેપ લગાવ્યું છે, જો જગ્યાએ પિઝા ખાવા જવાનું છે એ. કેમ કે પિઝાની દુકાન તો આપણને ખબર નહીં અમદાવાદમાં. દેશી ખાવા ખાધેલું હે.
જબ્બર એફીરે લઈ ગયો. આ ગાડીને તો ગાડીને ગોરલ લખેલું હોય ને, જો
હોવા.
હા.
ટ્રક ઠોકાણી ને હાલ નહીં ગોરલ નિહળે.
હા, આ જોયેલો ફોટો મારી વખતે જોયેલો આરે.
હા, બે સેમ આવ્યું ગાડી લખેલું એમ ને. ને અમદાવાદનું ટ્રાફિક અત્યારે તો ઓછું હે, હોજે વધારે હોય હે.
શું કહેતો રોહિત? આ શું હું ભૂલી ગયો? ડ્રાઇવિંગ કરે રોહિત બોલશે નહીં મારા અમુક.
કેટલું આગું બોલવા છે મેપ? 4 મિનિટ, 4 મિનિટ છે, 4 મિનિટ છે ભાઈ, આટલામાં ચોક છે.
કેટલું હા છે તું હજી કન?
4 મિનિટ, 4 કિલોમીટર હે.
4 કિલોમીટર
અરે 4 મિનિટનો રસ્તો છે યાર, 4 2 પણ 2 કિલોમીટર 4 મિનિટનો રસ્તો છે.
હા, 2 કિલોમીટર.
ખોલું હો?
ના,
એ ખોલી નાખ્યું.
સિટીમાં છે રાધેભાઈ, ખરેખર આવ્યું સિટીમાં જાય.
એસી જેવું લાગે. વાંધો નહીં, જાય ભાઈ, 2-4 મિનિટમાં તો હાલ પક્ષી અમને યાર.
હવે તો નજીક આવી ગયા, વાંધો નહીં આવે.
હા હા, ભૈયા જાય.
હવે દબાઈ ખાઈ લેવો પીઝો આજ. તો જોઈ લો, આપણે લોકેશન પહોંચી ગયા. ભાઈ, લોક ખોલ કી.
બોલો ચૌધરી જા, બોલતે નહીં આવડતું.
આ ઉતરી ગયો. મને તો આવડે હે. ભાઈ, ભરતજી બહાર નહીં આવતા. સાફ કરો ને દેખાય. ખોલ કે યાર, લોક ખોલ કે. ભાઈ, હવે કેમ ભાઈ રોહિત લોક કરે તું?
મેં નહીં કરે પૂર્બા ભાઈ.
હેડો કે ભૂખ લાગી યાર, ફટાફટ. હે,
માર માટે લાગી.
આજ કેવા છે? તો હવે જઈએ આપણે પિઝા ખાવા. પહેલી જ જોવાનું પિઝા ખાવા હોટલની અંદર. કીમાં કા જવાનું હોય? હાર્યું, કશો વાંધો નહીં. રોહિત કોક બોલ્યો હોય, હું તમને સંભળાઈ દે. હું બોલ્યો હોય રોહિત? રોહિત હું બોલ્યો તો ભાઈ? હાથ ધોવા.
એટલે આ તો એ ધ્યાન તો રૂમ આલ્યો, હવે તમને ખબર નહીં પડતી.
ખબર પડતી નહીં. ચિયા પિઝા આવે એવું ખવડાવી ખબર નહીં. તો રોહિતને પિઝા ખાવા મીડિયમ ને મીડિયમ રહી જાય. એ ના ખવાય, આપણે ના ભાવે. રોહિત આજુ આજુ શું છે?
નેપકિન નેપકિન આપજો, નેપકિન.
લા મરકે ઉપર
ચાર મિત્રો બતાવવાનો 2 મિનિટ હું તૈયાર. બે જણા મશ્કરી કોઈ કરી રહ્યા છે, કોઈ સંભળાતું નહીં બહાર તો. આવું બોલ બોલ બોલ, કોક મેળ નહીં આવ્યો તાર, કોક મેળ નહીં આવ્યો. મને લાગતું એવું લાગ્યું કે ત્રણ દોન નો કટ ફેલ ગયો હોય. અમારા ભાઉભા આવી ગયા છે. લગભગ અમે સુરત થી રિટર્ન થતા હતા તો એક અડધો કલાક ભાઉભાનો ફોન હેડ્યો અમારી હંગાથે ને પિઝા ખાધા એ તો એવી હાલત થઈ અને ખરેખર ઘેર ઊંઘવાની જગ્યાએ પાર્લર આવીને બેઠો, એક સોડા પી ગયો, પછી ઠંડુ પાણી પી ગયો, પણ હજી ઘણી એસિડિટી બેઠી નહીં. ને આ ભાઈ જો બે જણા ફેરથી પીવી હતી, મારે ફેરથી પીવી જ પડશે, પણ આવું વસ્તુ નહીં ચાલે છે કે મારે કોઈ થમ્સઅપ છે, કોઈ સ્પ્રાઇટ ચાલશે.
એવું.
અને ચાહક મિત્રોને મેં કીધું હતું કે સુરતમાં તમને લોકેશન બતાવે, જે જે જગ્યાએ જાહો એ લોકેશન બતાવજો, પણ અમારે એવું હતું કે કોમ કે 15 મિનિટમાં સુરતમાં કોમ પટી ગયું તો અમે તરત ને તરત દિવસે ને દિવસે રિટર્ન થઈ ગયા. એટલે સુરતમાં કોઈ જગ્યાએ નાસ્તો કરવા નહીં મળ્યો કે કોઈ જગ્યાએ ખાવા નહીં મળ્યું, એટલે અમે તરત રિટર્ન થઈ ગયા હતા. ને ઘણી ઈચ્છા હતી સુરતમાં ફરવાની, પણ નેક્સ્ટ ટાઈમ જાઓ તો સુરત જરૂર બતાવશું, કેમ કે સુરત પહેલી લાઈફમાં પહેલી દૂન ગયો હતો તો એ ફરવા મળ્યું નહીં.
આવો ભાઈ.
ને અમારે માહી આવ્યો હોત તો સારું હતું.
પણ હું આવવાની સેટ વાત નહીં કે મારે શોરૂમ બેહવું પડે ભાઈ.
એ
એટલે મને બી આવવાની ઈચ્છા હતી, પણ શોરૂમમાં કોઈ બેહવાળું કોઈ હતું નતું આજે.
સુરત પહેલી દોન ગયો તો હું નાસ્તા ફેમસ છે સુરતની અંદર ને નાસ્તા મારે કરવાના હતા. લગભગ ત્યાં આગળ દરેક જાતના ગોટા બની, ટમાટર, કોઈ બી ચીજ જેટલી સબ્જીમાં આવે એ બધી.
હા,
હું સુરત જઈ આવ્યો અને ખાઈ ચુક્યો, સુરતના બધા નાસ્તા કરી ચુક્યો.
હે ને મને રોહિતે કીધું હતું કે આટલા નાસ્તા બની, તું ખાજે, ખાલી વસ્તુ ખાજે, તને ખાતો રહી જાય.
સુરત ખાવા માટે જે આપણે કઈ જે ગળી કહેવાય,
એ અમદાવાદમાં ખાવ ગલી, એ
ખાવું ગળી,
એ તો અમદાવાદ, એ અમદાવાદ.
અમદાવાદમાં.
એવી સુરતમાં બી હે, સુરતમાં બી હે, તો ત્યાં બી એવું ફેમસ બહુ વસ્તુ હે.
અમદાવાદમાં તો જઈને આવ્યો ખાવ ગલીમાં ને ખાઈને આવ્યો. એક અમે દાલ પકવાન ખાધા હતા. લગભગ 2 વાગે તમે અમદાવાદની અંદર જો, ખાવ ગલીની અંદર જો તો તમને ખાવા મળી રહે.
હા, પાણી બોટલ કાઢી 10 વાળી. બીજી એક
જાવું નેક્સ્ટ ટાઈમ આપણે સુરત તો જરૂર ફરશું સુરતની અંદર, જેમ કે ટાઈમ વિતાવવા નહીં મળ્યો સુરતની અંદર ને વિડીયો જે બનાવવાનું હતું એ પણ સુરતમાં બન્યું નહીં આપણે, કેમ કે નાઇટમાં જ્યાં ને દિવસે લગભગ 4થી 100ના હાથના ગાળામાં અમે રિટર્ન થઈ ગયા હતા તરત.
નહીં
એટલે કોઈ બીજા કટ જાજા લેવા મળ્યા નહીં, પણ જે જે કટ લીધા એ હું વિડીયોમાં જરૂર મૂકી દઉં.
કોઈ વાંધો નહીં, તો હલકા બનાવી લેજો. ન્યૂ બ્લોગ આવશે, એમાં કદાચ જવાનું થાય છે તો ભાઈ જરૂર બતાવશો તમને.
એટલે આ તો પાટણ નહીં આપણું, તો કાલ જઈને હું બતાવી આવું.
ના, કાલની વાત નહીં કરતો, બીજી વાર ગમે ત્યારની વાત કરું.
બે હાલી ભાઈ,
બીજી ટાઈમ તો હવે જવાનું તો નહીં થાય, લગભગ હવે અલગ અલગ જગ્યા જવાનું થાય છે, જેમ કે રાજકોટ જઈને આવ્યા, સુરત જઈને આવ્યા, હવે નેક્સ્ટ ટાઈમ બીજે જવાનું થાય.
બે
હા,
ને જે જગ્યા પર જવાનું હતું એ જગ્યા પર જવા મળ્યું નહીં, પ્લેનમાં બી આવવા ના મળ્યું.
બોમ્બે જવાનું હતું?
ના ના, દિલ્હી જવાનું હતું.
જો.
અમે ખાલી એરપોર્ટ ઉઠી ગયા હતા.
અને
એવું?
આજે મેં લીધી ભાઈ ભાઈ.
એ ભાઈ આપણું કેરોસીન કેરોસીન એ
હા,
ના ના,
એક્સપાયર ડેટ થઈ ગઈ એટલે રિટર્ન કરી દેવાની, બીજું કોઈ નહીં.
એવું હે?
એવું હે?
તારીખ જોઈ લેવાની, કોઈ બી હોય એક્સપાયર ડેટ રિટર્ન કરી દેવાની.
ઓકે.
આપણે કોઈ કસ્ટમરને ખોટું વસ્તુ આલવું પડે આપણે.
ના ભાઈ ના, કંપની બદલી આલો તો આલવું પડે આમાં.
સાચી વાત. તમને બદલી આલે તો હાલવાની જરૂર
અને અમારા ભાઉભા ટૂંક જ સમયમાં એક નવું પગલું ભરવા જઈ રહ્યા છે, તો આ થોડા જ સમયમાં એ તો તમને જણાવી દઉં કે
થોડા સમયમાં હવે
કમિંગ સૂનની તૈયારીઓ જ છે.
આનું બિઝનેસ કરે છે ને નજીકના માણસો હોય તો જરૂર સપોર્ટ કરજો ભાઉભાને અમારે, કેમ કે ઘણું અમદાવાદ દોડ્યા એ.
એ તમને જણાવી દેવું. હા હા, હવે ના કહેવાય.
એ તો કહેવાય નહીં મારે ચમ દોડ્યા એ. અમદાવાદ લગભગ 2 થી 3 મહિના એ રહીને આવ્યા એ. ઘર જ બની ગયું હતું પણ પાછા અમે લાયા હે, બરોબર આવી ગયા, સારું કર્યું.
ખેતી લાવે.
બોલો બાબા, પટી ગયું.
બસ બહુ મજા જ આવી છે.
એટલે સુરતમાં વિડીયો મારે બન્યું નહીં, ઓયથી હેડ્યો હું એટલે કે ને અમદાવાદ જઈને હુઈ ગયો.
આનંદ હવે આવ્યો. હા,
તો પછી લગભગ વચ્ચે કોઈક અમદાવાદમાં છે બીજી કોઈ હોટલ સુરત 40 કિલોમીટર હતી, એ અમે ચા પાણી ચા કરવા ગયા, ચામાં ભલી વાર હતો નહીં.
પૈસા લ્યો. આ છેલ્લી
પછી આઈસ્ક્રીમ ખાધી, પછી સુરત ગયા. સુરત જઈને 15 મિનિટમાં કોમ પટી ગયું. એથી રિટર્ન પાછા અમદાવાદ પિઝા ખાધા, પિઝા ખાઈને પાછા પાટણ બેઠા ને બેઠા રહ્યા હવે ને તરત ઓય આવીને બેઠા હોય ને હાલે એસિડિટી ઉપડી.
પાટણ જ્યાં નહીં આયા નહીં
હવે તે ઘરે ટક્કર ના જાણી તો ઓય આયા. પછી પિઝા તો મેં ચેલા ખાધા એ તો ચાહક મિત્રોને ખબર, પિઝા હતા અમે ખાધે.
પીઝા ખાધા એવું
તો આપણે મળશું નવા બ્લોગમાં. તો એટલા ઘડી ના બ્લોગમાં કન્ટિન્યુ તો ના રહેતા, જેમ કે આ બ્લોગ હવે લગભગ કાલ તો બનશે નહીં, જેમ કે હાલ રૂલ્સ એવા નવા આવ્યા તો હાલ નહીં કહું, પછી કહેયો તમને માઈને ખબર હે.
હવે મને ખબર હે, પણ આપણો બ્લોગ બનશે, આપણે બંધ થાય નહીં.
મને ખબર હે,
આપણે કાલે કાલે ડીસા જવાના છીએ, ડીસાનો બ્લોગ કોઈ તો દોધવા ટેમ્પો
ભાઈ આવવાનો
જો માહીના કાલ ઘરે જવાનું હોય મારે લગભગ કાલે આપણે જે લાલપા છે તેમનું જે એજન્સી લીધેલી ડીસામાં હરીફા ચાની, ત્યાં આગળ જવાનું.
આવશે ખરા.
તો આપણે જે માહીના ઘરે જવાનું હોય, પણ એમાં રૂલ્સ એવા આવ્યા કે હવે એ તો પછી કહેયો તમને, હાલ કઈ કેમ નહીં, પણ મારાથી જવરા તો માહીના ઘેર જાયો ને ઓપનિંગમાં પણ જાયો, પણ હાલ તો કઈ નહીં, પછી કહેયો કે કયા કયા રૂલ્સ
એ હાલ કહેવાના ઓપનિંગ પેલા
હું આવવાનો,
નવા આવ્યા છે.
તમે આવવાના તો આવજો.
હું ભરત આવવાનો.
આવશી ભાવ આપણે ભાવ આપણે બેજીએ બાઇક લઈ ચમ વરના
તમારે વરના જવાનો જ છું આપણે વરના ભૂપતની હાલત.
નહીં, મારે શું છે ખબર કે શોપિંગમાં આપણે અજમલ એકલો હોય, હવે હું જતો રહું તો શ્રવણ રહે, તો શ્રવણને હાલ શ્રવણ બિલિંગમાં બે ડાયરેક્ટ ઓમાં આવે તો ફાવે નહીં.
હા, એટલે કાલ વરના લઈને જવાનો હું ને, એટલે ડીસા ખાલી અશુભનો તો હાથવી અને સીધા ભરત ભરત જે પેલો રોડ નહીં આપણે ભરત જવાનો, એ રોડ ખાલી આપણે ભૂપતની ઉતારી પછી આપણે ફ્રી, પછી આપણે બપોરે રિટર્ન.
હમ હમ બરોબર. કશો વાંધો નહીં, તો આપણે જઈ આવશું. એટલે તમે ઉતારવા જવાના સ્પેશિયલ, એમાં કોઈ ગાડી કોઈ નહીં, ગાડી કોઈ નહીં બીજું તો અમે ભાઉબંધ બે કાલે ગાડી વરનામાં છો,
આપણે એક ડીસા કોઈ નહીં, આપણે
ભરત આવજો લઈ લેજો.
વાંધો નહીં, આપણે બે જાવું ને ભરત ગામમાં જતા આવીશું, ઘણા ટાઈમથી ગયા નહીં.
એ કોંગ્રેસ મારે કદાચ બાઇકનું સેટ કરું તો બાઇક લઈ જઈશ મારો, કેમ કે ડીસા જવાનું હોય ને તો ભાઈ બાબુ ડીસા ફરવા મળે ને.
ને કાલે તમારું ભાઈનું નામ લીલો?
નીલો.
નીલો ને દિલો કાલ ભેગા થાય એની કોમેડી જોજો ખાલી. ભાઈને હમણાં જ વિડીયો કોલમાં વાત થઈ છે, જેમ કે કોઈક મિત્ર અહીં હતા તો કે તમારે કે ભાઈ શું નામ ભૂલી જવાના યાર, નિલેશ બેઠા એ કે તમારે કે તમને ઓળખતા, હું નીલો ઓળખે જ છો મને એમ કે લીલો ને રોહિત બે જણા બેઠા એ, લીલો બે જણા. તો ભાઈનો ફોન આવ્યો હતો, વિડીયો કોલ આવ્યો હતો, અમે ગાડીમાં હતા.
એટલે ચો બેઠા? ઓહો.
ખબર નહીં ચો બેઠા હોય, એ ઘરે બેઠા હોય ગમે તે હોય.
રોહિત?
એ રોહિત ઉપર ફોન ના કના પર આવ્યો હતો? હા, રોહિત ઉપર આવ્યો હતો.
ઓહો, તો નીલો ને બીજો?
રોહિત ને કોક મોમાનો છોકરો ગમે કોક હગું થતું હતું તો એને ફોન કર્યો હતો કે તમે મને ઓળખો તો કે ખાલી રોહિતનું નામ આવી જાય કે. પછી ઓળખી ગયા ભાઈ, એ બાજુમાં જ બેઠો હતો. તો બેઠા તો આપણે ખબર નહીં, ડીસા હોય, પાલનપુર, મહેસાણા ને પછી છેલ્લે હૈદરાબાદ.
ના, હૈદરાબાદ નહીં, એ ભાઈ ખાલી ડીસા જ મળે તમને ખાસ. બાકી જ્યારે જવાનું હોય ને ત્યારે જ ખાલી એ મુંબઈ, દિલ્હી, પુણે બધું બધું ભેગું એક હાથે જ ફરી લે, એક જ દાડા ફરી લે.
એક જ દાડા.
એ ખાલી બોલે એટલી વારમાં ફરીને આવતો રહે ભાઈ.
ના, અમારા નાગજીભાઈ કોઈ બોલતા નહીં, બેહી રહ્યા.
ભાઈ, ખાલી બોટલ લાવો, પાણી પીએ.
દિલાભાઈ, મને એક કોમેન્ટ આવી હતી કે દિલાભાઈ જયારે બ્લોગ ચાલુ કરે ને, બ્લોગમાં બોલવાનું ચાલુ કરે ને, ત્યારે બ્લોગ કન્ટિન્યુ કન્ટિન્યુ જ રહે કે.
<laughs> મારો લગભગ આ 100 મિનિટનો કન્ટિન્યુ વિડીયો થઈ ગયો હોય ને સુરતની અંદર રોકડા હોતા આજના દિવસ તો આખું સુરત બતાવી દોત, કેમ કે સુરત મને જોવાનો બહુ શોખ હતો પણ જોવા નહીં મળ્યું. થોડો ઘણો અફસોસ એ થયો હોય, જે ખાવાની આઈટમ હતી નથી ખાધી, કેમ કે વિડીયો બહુ જોયેલા સુરતની અંદર નવી નવી વેરાયટીને, પણ સપનું સપનું રહી ગયું. પણ નેક્સ્ટ ટાઈમ આપણે જાવું તો સપનું જરૂર પૂરું કરીશું, જેમ કે વિડીયો બને ને એટલે પૂરો પૂરો એવું એક જ જગ્યાએ બનાવ્યો હોય ના. હા ચાહક મિત્રો, એક વાત રહી ગઈ હતી કે આપણે જે શોપિંગમાં વસ્તુ નવી નવી જે એડ થાય છે, તો કાલથી વિચાર એવો હતો કે જે જે નવી એડ વસ્તુ થઈ છે તો તમને બતાવું હું કે આ ટાઈપની આ વસ્તુ છે, તો દરેકને ચાહક મિત્રોને જોવી હોય તો કમેન્ટ કરજો, તો હું એ ટાઈપના પણ વિડીયો બનાવું, જો તમને વિડીયો ગમતા હોય તો. આપણે ઘરે જતા હતા ને વિપુલનો ફોન આવ્યો કે સ્ટુડિયોમાં ભાઈ આય.
નતો આવ્યો.
હા, એટલે જીગાભાઈનો ગીતકારનો.
પણ ફોન બીજા ફોનમાં જાય.
એટલે ગમે તે ફોનમાં આવે પણ મારે તો એ બોલાવો તો આવે મારો. તો આપણે જઈએ સ્ટુડિયોમાં, લગભગ રેકોર્ડિંગ ચાલુ છે. કયા સોંગનું રેકોર્ડિંગ ચાલુ છે જોઈ લઈએ. બેહી રહ્યા એ. ચમ બોલાવે ભાઈ મન કો?
તમને સ્વાગત કરો તમે યાર, વહેલા આયા ને આ ફૂમતાજીને 500 કે ને આપણે કેક કાપી ને.
ચમ? એવું એમ? તો જો ફૂમતાજીનું રેકોર્ડિંગ ચાલુ જ છે. क्या भाया, कैसा है? मैं आ चुका हूँ व्लॉग लेके. आए तो ગોદડું ઓઢે.
મારાથી ઓટું કરે. આ જો મહેન્દર.
મક્ખી બ્લોગર.
એ વિપુલ ભાઈ, હું યાર આજ બે દાડા સુરત થી આવ્યો તો તારે યાર મને આવું કહેવાનું?
તાણે. તો મક્ખી થઈ, હા, મક્ખી થઈ.
તો આપણે મહેન્દ્રનું શૂટિંગ ચાલુ છે, તો આપણે જોઈ લઈએ કે વિપુલ ચાલુ કર, હું નહીં બોલું હવે.
રેકોર્ડિંગ છે.
આ તો રેકોર્ડિંગ.
કેમેરો.
રેકોર્ડિંગ કેવાય ગીત.
એટલે પણ મને નહીં ખબર હતી ભાઈ, હું આ લાઈનમાં નહીં આવ્યો એ માટે તો. હું એટલે ફોન જ કૂટ્યો, એ મને નહીં ખબર પડી. આ ખબર પડી હોત તો હું વગાડતો હોત.
આ ફોન બંધ નહીં કરે હવે.
આ બંધ, ચૂપ, ચાલુ કરો.
1, 2, 3.
મીટર લાઈન છોડવાની હોય ને.
લાઈન છોડી મેલવાની હવે. ગેરેજની તો અમે છોડી મેલીએ. એમાં જીગુભા ગીતકાર અને વારંવાર બતાવતો રહ્યો આ ભાઈને, જેમ કે મારા પર જેટલા ઘડી સોંગ નહીં લખી એટલા ઘડી સોંગ લખવાનું મારા પર.
ના, ના, તમારું સોંગ હું લખ્યું. હું તમારું સોંગ હું લખ્યું.
તું સોંગ લખશે ને તો હું કહીએ ને આવી જાય, બ્લોગે બંધ થઈ જાય.
એ દિલા બખાડ બંધ. તો મસ્ત હે દિલા. ફોટો જેવો મસ્ત બનાવ્યો.
એક નંબર.
આ વાલા લીધે રિઝલ્ટ નહીં મળતું દિલા. આ કાળો કાળો. લાઈટ કર પણ. ઓય, લાઈટ કર. મલકાઈ છે ક્યાં છે? રેડી.
જો બ્લોગર ખતરનાક થાય. બળો ના.
આ બ્લોગર ખતરનાક થાય. અરે બ્લોગર ખતરનાક થાય. તમે પણ બ્લોગ લઈ લે.
2, 3.
શું કહેલા મગલા? આ તો વિડિયો કરીને લઈ લે. બ્લોગની વાત કરું.
ડિસ્ટર્બ થાય ભાઈને. તો મારે મોઢું ખોલે બંધ નહીં રહેતું.